Akashvani Ahmedabad Vadodara. હવે આપ સમાચાર સમીક્ષા સાંભળશો, જેનો વિષય છે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાના સફળ દસ વર્ષ. લેખક પ્રવેશ અડિયેચા. દેશના સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગોને કોઈ અડચણ વગર સંસ્થાકીય ધિરાણ મળી રહે તે હેતુથી શરૂ કરાયેલી યોજના એટલે પ્રધાનમંત્રી મુદ્રા યોજના. તાજેતરમાં જ આઠ એપ્રિલે આ યોજનાને સફળ એક દાયકો પૂર્ણ થયો છે. આ સમયગાળા દરમિયાન દેશભરમાં તેત્રીસ લાખ કરોડ રૂપિયાથી વધુની બાંહેધરી મુક્ત ધિરાણ મંજૂર કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ થોડા દિવસ પહેલા નવી દિલ્હીમાં મુદ્રા યોજનાના લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે મુદ્રા યોજનાએ નાણાકીય મદદ પૂરી પાડીને મહિલાઓને સશક્ત તો બનાવી જ છે, પરંતુ તેમને વ્યવસાય શરૂ કરવામાં અને તેને વધારવાની તકનું પણ સર્જન કર્યું છે.
सबसे ज्यादा महिलाएं आगे आई हैं, सबसे ज्यादा लोन के लिए अप्लाई करने वाली महिलाएं, सबसे ज्यादा लोन प्राप्त करने वाली महिलाएं और सबसे जल्दी रिपेमेंट करने वाली भी महिलाएं हैं। यानी ये एक नया क्षेत्र और विकसित भारत के लिए जो संभावना है ना, वो इस शक्ति में पड़ी हुई है, वो दिखाई दे रहा है।
શ્રી મોદીએ કહ્યું, આ યોજનાથી રોજગાર સર્જને આર્થિક વિકાસમાં મહત્વનું યોગદાન આપ્યું છે. એટલું જ નહીં, આવકમાં પણ વૃદ્ધિ થઈ છે.
मुद्रा योजना ने गारंटी नहीं मांगी, उसने भरोसा किया। और आप सभी को जानकर अच्छा लगेगा, मुद्रा योजना की वजह से ग्यारह करोड़ लोगों को पहली बार अपना कोई काम करने के लिए लोन मिला है। ये ग्यारह करोड़ लोग अब फर्स्ट टाइम एंटरप्रेन्योर बने हैं। यानी दस साल में ग्यारह करोड़ नए सपनों को उड़ान मिली है।
હવે સમજીએ પ્રધાનમંત્રી મુદ્રા યોજના વિશે. દેશના નાગરિકોને પોતાના વ્યવસાય માટે કોઈ પણ પ્રકારની ગેરંટી એટલે કે બાંહેધરી વગર સરળતાથી ધિરાણ મળી શકે તે હેતુથી આઠ એપ્રિલ બે હજાર પંદરના રોજ પ્રધાનમંત્રી મુદ્રા યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને ત્રણ શ્રેણીમાં બેંકો અને નાણાકીય સંસ્થાઓના માધ્યમથી ધિરાણ અપાય છે. લાભાર્થીઓને શિશુ શ્રેણીમાં પચાસ હજાર, કિશોર શ્રેણીમાં પચાસ હજારથી પાંચ લાખ, તરુણ શ્રેણીમાં પાંચ લાખથી દસ લાખ અને તરુણ પ્લસ શ્રેણીમાં દસ લાખથી વીસ લાખ સુધીનું ધિરાણ અપાય છે. રાજ્યમાં પણ મોટી સંખ્યામાં નાના વેપારીઓ અને સ્ટાર્ટઅપ્સે આ યોજનાનો લાભ લઈ આત્મનિર્ભરતા પ્રાપ્ત કરી હોવાની માહિતી છે. મુદ્રા યોજના નાના વેપાર અને ઉદ્યોગો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. તેનું એક ઉદાહરણ મહીસાગર જિલ્લામાંથી મળ્યું છે. જિલ્લામાં અત્યાર સુધી પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત ત્રણેય વર્ગમાં તેત્રીસ હજાર છસો તેર લાભાર્થીઓને બસો સત્તાવન કરોડ રૂપિયાનું ધિરાણ અપાયું છે. લુણાવાડામાં એક ગેરેજમાં ઉપકરણોનો વ્યવસાય કરતા અને મુદ્રા યોજના થકી પોતાનું જીવન બદલનારા પારસ પટેલે આ યોજનાના લાભ અંગે પ્રતિક્રિયા આપી હતી.
મારું નામ પારસ પટેલ છે. હું બહુ ટાઈમથી ઓટોમોબાઈલ્સનો ગેરેજનો ધંધો કરું છું. મારે તે છતાં આવક બહુ ઓછી હતી. પછી થોડો ઘણો માલ નાનો મોટો હું ભરતો રહ્યો. પછી તો પણ તકલીફ પડતી હતી મને. પછી મોદી સાહેબની ગેરંટીથી મને બેંક ઓફ બરોડાના મેનેજર સાહેબે ચાર લાખ રૂપિયાની લોન મને મુદ્રા લોન કરી આપી છે. એથી મેં બેટરીનો બિઝનેસ વધારી અને થોડો ધંધાના અંદર વધારો કર્યો. એથી મારી આવક બહુ બધી સારી છે. મુદ્રા યોજનાથી અમારા જેવા નાના મોટા વેપારીઓને બહુ બધી રાહત મળી છે.
લાભાર્થીઓ આ યોજના માટે W W W dot Mudra dot ORG dot in website પર ઓનલાઈન અથવા તો જરૂરી દસ્તાવેજો સાથે રાખી સરકારી કે ખાનગી બેંકમાં જઈને પણ આ યોજના માટે અરજી કરી શકે છે. આ યોજના માટે અરજી કરવાના જરૂરી દસ્તાવેજો પર નજર કરીએ તો સૌપ્રથમ તમારી પાસે બિઝનેસ પ્લાન એટલે કે ધંધા વ્યવસાયનું આયોજન, બે પાસપોર્ટ સાઇઝના photo, Aadhaar card, PAN card, driving licence, પાણી કે વીજળી બિલ, છેલ્લા છ મહિનાનું બેંક સ્ટેટમેન્ટ, તમારા વ્યવસાયનું સરનામું સહિતના દસ્તાવેજો જોઈશે. હવે એ સમજીએ કે આ યોજનાથી રાજ્યમાં શું ફેર પડ્યો. મુદ્રા યોજના અંતર્ગત છેલ્લા પાંચ વર્ષમાં રાજ્યમાં સિત્તેર હજાર કરોડ રૂપિયાનું ધિરાણ એટલે કે લોન આપવામાં આવી છે. સત્તાવાર યાદી મુજબ આ યોજના અંતર્ગત ધિરાણ આપવામાં માત્ર ચાર વર્ષમાં ચુમ્મોતેર ટકાનો વધારો નોંધાયો છે. આ યોજના અંતર્ગત રાજ્યમાં વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં ખાતાની સંખ્યા પણ એક કરોડ પંચાણું લાખ થઈ છે. મુદ્રા યોજનાની દેશમાં થયેલી અસરના મૂલ્યાંકન અંગે નીતિ આયોગના અહેવાલ મુજબ આ યોજના શરૂ થયા બાદ દસ વર્ષમાં દેશમાં કુલ અગિયાર કરોડ દસ લાખથી વધુ નોકરીનું સર્જન થયું છે. આ નોકરીઓમાંથી સુડતાલીસ ટકા નોકરીઓનો લાભ અનુસૂચિત જાતિ એટલે કે એસસી, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી અને અન્ય પછાત વર્ગ એટલે કે ઓબીસી સમાજના નાગરિકોને થયો છે. હમણાં જ આપ સમાચાર સમીક્ષા સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો પ્રધાનમંત્રી મુદ્રા યોજનાના સફળ દસ વર્ષ. લેખન અને રજૂઆત પ્રવેશ અડિયેચા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.